તરફથી તમને આજે 2026 નવું શરૂ થયું છે એની અનેક અનેક શુભકામનાઓ. આ વર્ષ આપના માટે સમૃદ્ધ અને સ્વસ્થ રહે એવી એક અપેક્ષા રાખીએ. પરંતુ એ સાથે જ ચર્ચાની પણ શરૂઆત કરવી છે કે જો 2025નું વર્ષ તો આપણને એક ઉતાર ચઢાવ સાથે એક હેલ્ધી પોઝિટિવ રિટર્ન સાથે આપણે બજાર બંધ થતા જોવા મળ્યા છે, પરંતુ 2026 માટે હવે અહીંયાથી ખાસ કરીને ઘણી બધી અપેક્ષાઓ આપણે લઈને બેઠા છે. ટ્રેડ ડીલ, બજેટ, અર્નિંગ્સની અંદર થોડોક પિકઅપ આવે એવી અપેક્ષા અહીંયાથી બની રહી છે. જીએસટી કાપના અને એ બધાના ફાયદા પણ આપણને આવતા દેખાશે. ઓવરઓલ હવે તમે અહીંથી કયા પ્રકારનો એક વ્યૂ, એક Outlook 2026 માટે રાખી રહ્યા છો?
તો thank you very much નીરજભાઈ, તમને અને તમારા બધા દર્શકોને 2026ની હેપી ન્યૂ યર, સાલ મુબારક. અને મને એવું લાગે છે 2006 તમે જુઓ તો આખું જે 2025 અને ખાલી 2025 જ નહીં, તમે ઓગસ્ટ 2024થી લઈને છેલ્લા 16-17 મહિનામાં અત્યાર સુધી જે રીતનું વાતાવરણ જોયું છે કે ભાઈ માર્કેટ વચ્ચે આપણને એપ્રિલ 2025માં થોડાક ટૂંક સમય માટે 21,700 એવું કંઈક લેવલ જોવા મળ્યું, એક કરેક્શન જોવા મળ્યું. પણ એપ્રિલ 2025નું ટેરિફ અને પેલું પાકિસ્તાન વોરવાળું જે કરેક્શન હતું એને એક મિનિટ માટે બાજુ પર મૂકો તો લગભગ મારા ખ્યાલથી 16-17 મહિના થઈ ગયા નિફ્ટી 25,000 પ્લસ માઇનસ 1000 પોઈન્ટ એવી રીતનું આપણને જોવા મળે છે. અને 2026ની શરૂઆતમાં બી મને એવું લાગે છે કે 2026માં આપણે બે ભાગમાં ડિવાઈડ, બે ઇક્વલ ભાગમાં નહીં પણ કોઈ બી રીતે બે ભાગમાં ડિવાઈડ કરીએ તો થોડા સમય માટે હજી મને લાગે છે આવું જ રહેશે, એક રેન્જમાં જેમ આપણે જોયું છે એવી રીતનું જ વાતાવરણ છે. અને ઇનફેક્ટ મને એવું લાગે છે કે અમેરિકામાંથી કે પછી બહારના કોઈને કોઈક સંજોગોથી એક કરેક્શન કદાચ આપણને જોવા મળશે. એટલે 2026ને જો હું બે ભાગમાં ડિવાઈડ કરું તો પહેલો ભાગ જે અત્યાર સુધી આપણને જેવું દેખાય છે એવું જ ચાલ્યા રાખશે, ક્યારેક 1000 પોઈન્ટ ઉપર, 1000 પોઈન્ટ નીચે, અને વચ્ચે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે અમેરિકામાં એવા સંજોગો ઊભા થશે જેનાથી ગ્લોબલી એક કરેક્શન આપણને જોવા મળી શકે છે. એટલે 2026ના બે ભાગમાં પહેલા ભાગમાં તો જેવું છે એવું અને પ્લસ એક કરેક્શન, અને એ કરેક્શન જો એકવાર પતી જાય, એકવાર કરેક્શન આપણને જોવા મળે અને ફાઇનલી અમેરિકાની આર્થિક વ્યવસ્થા અને અમેરિકાનું માર્કેટ થોડું ઠંડુ પડે તો આપણા બધાની માર્કેટ થોડી આગળ વધી શકે. એટલે પહેલા ભાગમાં જેવું ચાલે છે એવું પ્લસ એક સારું એવું કરેક્શન, અને એ કરેક્શન પતે પછી મને લાગે છે કે આપણને એક સસ્ટેનેબલ અપસાઇડ અને ન્યૂ હાઈઝ અને એક તેજી કદાચ જોવા મળી શકે છે 2026માં, પણ સેકન્ડ પાર્ટમાં.
એટલે જો ખાસ કરીને અહીંયાથી થોડુંક સાઇડવેઝ, થોડાક કરેક્શનની પણ અપેક્ષા અહીંયાથી બની રહી છે. એટલે જોઈએ હવે કયા પ્રકારની આપણને એક આ 2026નું વર્ષ ફળ આપતું આપણને જોવા મળે છે. પરંતુ આશીષજી, આપણે એક જો ઓવરઓલ એક વૈશ્વિક બજારની સાથે થોડુંક કમ્પેર કરીએ તો 2024ના અંતમાં આપણે થોડીક ચિંતા કરી રહ્યા હતા કે બજાર, આપણા ભારતીય બજારો ખાસ કરીને વેલ્યુએશનમાં વધારે હતા અને ખાસા આમ તો મોટે ભાગે પ્રીમિયમમાં ટ્રેડ થતા હોય છે, પરંતુ વેલ્યુએશન ખાસા વધી ગયા હતા. હવે આ 2025ની અંદર આપણે જોયું કે ખાસ કરીને વૈશ્વિક બજારોની સામે, ઇમર્જિંગ માર્કેટની સામે અંડર પરફોર્મન્સ વધારે આવ્યું છે. તો આ 2025ના વર્ષ બાદ અત્યારે જ્યારે આપણે 2026ની શરૂઆત કરી છે, તમને લાગે છે વેલ્યુએશન અમુક પોકેટ્સમાં કે ઓવરઓલ માર્કેટના થોડાક અત્યારે અટ્રેક્ટિવ થયા છે કે અને એટલે અહીંયાથી હવે એક વેલ્યુ એટ્રેક્ટિવ માર્કેટ આપણું બન્યું છે કે હજી પણ થોડોક સમય કદાચ આપણે રાહ જોવી પડે?
I think જેમ તમે તમારા ઓપનિંગ કમેન્ટ્સમાં તમે કીધું નીરજભાઈ કે જે અર્નિંગ્સ છે, અર્નિંગ્સમાં આપણને જો તમે 2024ની સપ્ટેમ્બરનું ક્વાર્ટર જોવો તો ઝીરો અર્નિંગ ગ્રોથ અને 5.4% જીડીપી ગ્રોથની વાત ચાલતી હતી. ત્યાંથી નીકળીને હવે ગવર્મેન્ટે ઘણા સ્ટેપ્સ લીધા, રિઝર્વ બેન્કે ઘણા સ્ટેપ્સ લીધા. ત્યાંથી નીકળીને હવે આપણે 7% જીડીપી ગ્રોથ અને બહુ મોટું તો નહીં પણ 9-10% અર્નિંગ ગ્રોથની વાત કરીએ છીએ. એટલે છેલ્લા સવા વર્ષમાં ડેફિનેટલી ટ્રેન્ડ ચેન્જ થયો છે, પણ અર્નિંગ ગ્રોથ જળવાઈ રહે અને જળવાઈ રહે નહીં પણ એમાં એક સારું મોમેન્ટમ આપણને જોવા મળે એ બહુ મહત્વની વાત છે. એટલે અર્નિંગ્સ ગ્રોથની ટ્રેજેક્ટરી જોવા જેવી છે, એ પહેલી વાત હું કહીશ. અને બીજી વાત, જ્યાં સુધી વેલ્યુએશન્સની છે તો સ્વાભાવિક છે કે ભાઈ 16-17 મહિના નીકળી ગયા, ઇન્ડેક્સ સેમ લેવલ પર છે. જો 16-17 મહિના નીકળી જાય અને ઇન્ડેક્સ સેમ લેવલ પર હોય અને એ દરમિયાન આપણે 8-9% નોમિનલ જીડીપી ગ્રોથ, 10-1% અર્નિંગ ગ્રોથ જોયું, સામે જ ઇન્ડિયાની સોવરિન રેટિંગ અપગ્રેડ થઈ ગઈ, આરબીઆઈએ ઇન્ટરેસ્ટ રેટ રિડ્યુસ કર્યા, આરબીઆઈની ક્રેડિટ પોલિસી અને ગવર્મેન્ટની ફિસ્કલ પોલિસી, ટેક્સ પોલિસી બધું ચેન્જ થઈ ગયું. એટલે સીધી વાત છે કે ભાઈ 16-17 મહિનાથી જો ઇન્ડેક્સ સેમ લેવલ પર હોય અને આ બધા જ ફેક્ટર્સ એમાં પસાર થઈ જાય તો ઓટોમેટિકલી 2024ના મુકાબલે અત્યારે માર્કેટ મારા ખ્યાલથી 15% લગભગ સસ્તું કહેવું જોઈએ. અને એ તો એબ્સોલ્યુટ ટર્મ્સમાં પણ તમે જેમ કરેક્ટ તમે કર્યું કે રિલેટિવ કમ્પેરિઝન બી કરી કે ભાઈ જ્યારે આપણું માર્કેટ ફ્લેટ છે ત્યારે તમે ફોરેનરની નજરથી જુઓ તો માર્કેટ ફ્લેટ છે, ફંડામેન્ટલ ચેન્જ થઈ ગયા, સામે રૂપિયો બી 8% કે 9%, 7થી 9% રૂપિયો ગગડી પડ્યો અને સાથે જ ઇમર્જિંગ માર્કેટ્સના મુકાબલે આપણે છેલ્લા 30 વર્ષમાં જેટલું અંડર પરફોર્મન્સ નથી જોયું, એટલું અંડર પરફોર્મન્સ આ એક વર્ષમાં આપણે જોઈ લીધું. એટલે એબ્સોલ્યુટ અને રિલેટિવ ટર્મ્સ બંનેમાં માર્કેટ પહેલા કરતાં થોડું સસ્તું થયું છે, એમાં કોઈ ડાઉટ નથી. પણ છતાં બી અહીંયાથી અર્નિંગ્સ ગ્રોથની ટ્રેજેક્ટરી આપણે જોવી પડે. અને બીજી વાત છે કે આ જે બધું થયું માર્કેટમાં, એટલે જ મેં તમને કીધું કે ભાઈ, મારો તો એક્સપેક્ટેશન છે કે અમેરિકાના સંજોગોથી માર્કેટમાં કરેક્શન થશે, પણ આપણે ત્યાં બહુ મોટું કરેક્શન નહીં જોવા મળે, કારણ કે આપણે ઓલરેડી એક રીતે કરેક્શનના મોડમાં જ છીએ. એટલે ધીમે ધીમે માર્કેટ અટ્રેક્ટિવ થતું જાય છે. અર્નિંગ્સની ટ્રેજેક્ટરી આપણે જોવી પડે.
એટલે જો ખાસ કરીને અહીંયાથી તમારે એક આ ફોકસમાં રાખવાનું છે કે અહીંયાથી હવે અર્નિંગ્સ કઈ રીતે આપણને આગળ વધતા દેખાય છે, એટલે એના પર તો એક ધ્યાન હશે જ. પરંતુ આશીષજી, તમારી સાથે એ બાબતે પણ થોડીક ચર્ચા કરવી છે કે જો આપણે થોડુંક લાર્જ કેપ મિડ કેપના સ્પેસિફિકેશન તરફ નજર કરીએ તો 2025માં લાર્જ કેપ મિડ કેપે ઠીકઠાક પરફોર્મન્સ આપ્યું છે, પરંતુ સ્મોલ કેપ એક એવું બાસ્કેટ રહ્યું છે કે જ્યાં આગળ આપણને થોડુંક કરેક્શન આવતું જોવા મળ્યું. હવે હિસ્ટોરિકલી જ્યારે આપણે 2020થી 24ની વાત કરીએ ત્યારે આ જ સેગમેન્ટ એક એવું હતું કે જેમાં આપણને એક બહુ મોટી રનઅપ ખાસ કરીને જોવા મળી હતી. તો અત્યારે હવે તમને 2026 માટે જો તમારે પસંદગી કરવી હોય તો કે સ્મોલ કેપ અત્યારે તમને થોડુંક વધારે અટ્રેક્ટિવ લાગી રહ્યું છે કે હજી પણ થોડુંક લાર્જ કેપ તરફી જ રોકાણની રણનીતિ રાખવી જોઈએ?
એ તો અમારા પોર્ટફોલિયોઝમાં તમે જુઓ તો સમજો કે તમે એક ફ્લેક્સી કેપ ફંડનો દાખલો તમે લ્યો, કારણ કે એ દાખલો હું એટલા માટે લઉં છું કારણ કે એમાં કોઈ જાતની રોકટોક નથી. Large cap, mid cap, small cap કે કયો તમે જેને માઇક્રો કેપ, ક્યાંય પણ રોકાણ કરી શકાય. એટલે કોઈ પણ એક ફંડ હાઉસ જે છે એને કઈ જાતની ઓપોર્ચ્યુનિટીઝ માર્કેટમાં દેખાઈ રહી છે, એ ફ્લેક્સી કેપ ફંડના એલોકેશનથી તમને ખબર પડી જાય, કારણ કે જેમાં કોઈ જાતનું સેબીનું ડાયરેક્ટિવ કે રોકટોક નથી કે ક્યાં રોકાણ કરવું, નહીં કરવું, જ્યાં રોકાણ કરવાની પૂરી છૂટ છે, એમાં કઈ રીતે ફંડ મેનેજરે રોકાણ કરેલું છે એનાથી આપણને ખબર પડે કે ભાઈ, સૌથી સારી સારી એને તકો, બધી ઓપોર્ચ્યુનિટીઝ ક્યાં મળે છે. એટલે તમે જુઓ તો આજની તારીખમાં ફ્લેક્સી કેપ ફંડમાં લગભગ અમારું મારા ખ્યાલથી 60% જેવું, 56થી 57% જેવું લાર્જ કેપ એલોકેશન હશે, 25થી 26% સ્મોલ કેપ. પણ સ્મોલ કેપ કઈ જાતનું કે ભાઈ, માર્કેટ કેપની રેન્કિંગ આપણે કરીએ તો નોર્મલી 251 નંબરનો સ્ટોકથી લઈને 500 નંબરની માર્કેટ કેપ રેન્ક, એને આપણે સ્મોલ કેપ કહેતા હોઈએ છીએ. પણ અમે લોકો જેમ કીધું, ફ્લેક્સી કેપમાં કોઈ રોકટોક નથી કે એનું કોઈ ડેફિનેશન નથી, તો ત્યાં 26% સ્મોલ કેપ છે. પણ નીરજભાઈ, એ જે સ્મોલ કેપ છે એ 500 નંબર સુધી નહીં, 600, 700, 800 નંબરની માર્કેટ કેપની રેન્કની કંપનીઓ કે ભાઈ 10,000 કરોડ market cap, 6,000 crore market cap, 12,000 crore market cap, કે તમે એમ સમજો કે 10થી 15 હજાર અને એની નીચે એ માર્કેટ કેપની જે કંપનીઓ છે એમાં સારું એવું રોકાણ છે. એટલે કહેવાની વાત એમ છે કે લાર્જ કેપમાં આપણે સારું એવું રોકાણ કરીએ છીએ, અને સ્મોલ કેપમાં પણ, સ્મોલ કેપમાં ખાલી 251 to 500 નહીં, જેને આપણે માઇક્રો કેપ કહીએ કે 10-15 હજાર કરોડ માર્કેટ કેપ બી કહીએ, કારણ કે 500 નંબરની માર્કેટ કેપ રેન્ક છે એ તો 20-એક હજાર કરોડની આસપાસ પતી જાય છે. એની નીચે બી સારી એવી ઓપોર્ચ્યુનિટીઝ છે જ્યાં બોટમ અપ સારું એવું સ્ટોક પિકિંગ થાય છે. અને રહી જે વાત મિડ કેપની, તો મિડ કેપમાં ભલે ભાવ વધી ગયા છે અને મિડ કેપ એવું ચાલ્યું છે, પણ મિડ કેપમાં અર્નિંગ્સ ગ્રોથ પણ સારો છે. એટલે કોઈ બી જાતનું લાર્જ, મિડ, સ્મોલ એવું પહેલેથી ડિસાઇડ કરીને સિલેક્ટ નહીં કરવું. ફ્લેક્સી કેપ અપ્રોચ રાખવો સારો છે. અને ફ્લેક્સી કેપમાં આજની તારીખમાં તમે જુઓ તો લાર્જ કેપ અને એક રીતે જેને આપણે માઇક્રો કેપ કહેવાય એમાં સારી ઓપોર્ચ્યુનિટીઝ છે. મિડ કેપમાં ભાવ વધી ગયા છે પણ અર્નિંગ ગ્રોથ બી સ્ટ્રોંગ છે, એટલે મિડ કેપમાં બી ઓપોર્ચ્યુનિટીઝ મળી શકે.
એટલે ફ્લેક્સી કેપ અપ્રોચ ખાસ કરીને અત્યારે રોકાણની અંદર રાખવો જોઈએ કે જ્યાં આગળ દરેક સેગમેન્ટમાંથી આપણને એક સારા ગ્રોથવાળી કંપનીઓ હોય, એટલે એના પર તો એક ધ્યાન રાખીશું. પરંતુ એની સાથે જ થોડીક વાત તમારી સાથે ફાઇનાન્શિયલ સેક્ટર પર પણ કરવી છે, કારણ કે જો આપણે છેલ્લા એક ક્વાર્ટરમાં, એટલે સિવાય કેલેન્ડરના કે Q3ની અંદર જો આપણે વાત કરીએ તો એક ઇન્ટરેસ્ટ જે ફોરેન કેપિટલ ઇન્વેસ્ટર્સ છે એમનો આવતો જોયો, ખાસ કરીને ઇન્ડિયાની ફાઇનાન્શિયલ સર્વિસીસની અંદર. પછી એનબીએફસી હોય કે સ્મોલ લેવલની થોડીક બેંક હોય, ત્યાં આગળ આપણને ઘણું બધું રોકાણ અહીંયા આવતું જોવા મળ્યું ને એક બહુ મોટી પણ ડીલ આપણે ખાસ કરીને જોઈ. એટલે લાગે છે કે જે પ્રકારે અત્યારે આપણે વ્યાજદર કાપની પણ તમે જે વાત કરી કે એક આવતો જોવા મળ્યો છે, આ ઉપરાંત ઘણા બધા પગલાં આરબીઆઈ તરફથી પણ આ સેક્ટર માટે એક લેવામાં આવ્યા છે. હજી કદાચ આપણને આ જે સ્ટ્રેટેજિક રોકાણ છે આ ફાઇનાન્શિયલ સેક્ટરમાં, બેન્કિંગ, એનબીએફસીસ એ બધામાં વધતું દેખાય?
સી, એકચ્યુઅલી જે અત્યારે એ તો ઇકોનોમિક સાયકલ કે મેક્રો સાયકલ આપણે કહીએ એની વાત છે કે ભાઈ આરબીઆઈ અત્યારે ઇન્ટરેસ્ટ રેટ કાપે છે કે પછી કઈ જાતના રિઝર્વ બેંકની પોલિસી જે ચાલે છે એ તો હમણાંની વાત છે. પણ આજે બધા સ્ટ્રેટેજિક ઇન્વેસ્ટમેન્ટ જે થાય છે એ તો ભારતમાં આગળ જતા ફાઇનાન્શિયલ સર્વિસીસમાં કેટલો ગ્રોથ પોસિબલ છે, કેટલું પેનિટ્રેશન પોસિબલ છે અને ફાઇનાન્શિયલ સર્વિસીસની આખા દેશમાં ક્યાં સુધી પહોંચ હજી બનવાની છે એને દર્શાવે છે. એટલે મને લાગે છે કે સ્ટ્રેટેજિક ઇન્વેસ્ટમેન્ટ તો વધશે હજી અને સતત વધશે, કારણ કે ફાઇનાન્શિયલ સર્વિસીસ જે છે અને કન્ઝમ્પશન જે છે એમાં સૌથી આપણે કહેવાય ને કે સસ્ટેનેબલ લાંબા ગાળાનો ગ્રોથ તમને એમાં જોવા મળે. સી, મેન્યુફેક્ચરિંગ બી છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર બી છે, પણ આમાં કારણ કે બહુ કેપિટલ લાગે છે એટલે ક્યાંક ને ક્યાંક એક જાતની સિક્લિકાલિટી આવી જતી હોય છે.
પણ જો લાંબા ગાળામાં સસ્ટેનેબલ ગ્રોથની વાત થાય કે જેમાં ઓછી ઊંચ નીચ થાય અને સતત તમને એક 10-12%, 15%નો ગ્રોથ જોવા મળે, તો એ ડેફિનેટલી ફાઇનાન્શિયલ સર્વિસીસમાં અને ડિસ્ક્રેશનરી કન્ઝમ્પશનમાં વધુ જોવા મળતો હોય છે. એટલે હમણાં તમે જેમ કીધું કે એનબીએફસી ને બે મોટા, તમે જુઓ તો જેપનીઝ કંપનીઝ છે, મિડલ ઇસ્ટની કંપનીઝ છે, એ લોકો ઇન્ડિયાના ફાઇનાન્શિયલ સર્વિસીસમાં રોકાણ કરે છે. એની પહેલાં તમે જુઓ તો પ્રાઇવેટ એક્વિટી, રિયલ એસ્ટેટ, એમાં બધી અમેરિકન અને કેનેડિયન કંપનીઝનું બી ઘણું રોકાણ અહીંયા થયેલું છે. એટલે આ તો મને લાગે છે કે સતત ચાલવાની પ્રક્રિયા છે. હજી સ્ટ્રેટેજિક ઇન્વેસ્ટમેન્ટ વધશે આવતા સમયમાં.
એટલે જો ખાસ કરીને હજી આ પ્રકારની કદાચ આપણને રોકાણ વધતું જોવા મળે એટલે એવી એક અપેક્ષા રાખીએ. એ સાથે જ આશીષ.